આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત બારડોલી પાલિકાની કામગીરી પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું બારડોલી પાલિકા દ્વારા સ્વચ્છતાને ધ્યાને રાખી દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ બારડોલી પાલિકા દ્વારા બાડોલી નગરની દુકાનોમાંથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો પ્લાસ્ટિક પાડવામાં આવ્યો હું રાજેશ ભટ ભટ્ટરી ઇન્સ્પેક્ટર નગરપાલિકા બાડોલી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બારડોલી નગરપાલિકાના સ્ટાફ દ્વારા સિંગલ યુઝ પ્રતિબંધિત પ્લાસ્ટિક નો જથ્થો બારડોલીને બજારમાંથી તેમજ વિવિધ જગ્યાઓથી પકડી પાડવામાં આવ્યો છે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી